ટેટી તરબૂચ અયોગ્ય સમયે ખાવામાં આવે તો નુકસાન થઈ શકે. યોગ્ય સમયે ખાવ તો તમને એનાથી ફાયદો પણ મળે અને તમારી ભૂખ પણ સંતોષાય. આપણું શરીર વાયુ એટલે કે વાત, પિત્ત એટલે કે બાઇલ અને કફ એટલે કે જે ફેફસામાં હોય છે અને દરેક જોઈન્ટમાં લુબ્રિકેશન માટે પણ આપણને મદદ કરે છે, જે કફથી આપણે બોલી શકીએ છીએ. આ ત્રણેયના સંતુલન અને બેલેન્સથી આપણે સારી રીતે જીવી શકીએ છીએ. આ ત્રણેય આપણા દોસ્ત પણ નથી, દુશ્મન પણ નથી. આપણે ક્યાંક ભૂલ કરીએ એટલે એ પોતાની જગ્યા છોડી અને બીજી જગ્યામાં જઈને આપણને તકલીફમાં મૂકી શકે છે. મૂળ વાત, તરબૂચ અને ટેટી જેવા જે શિયાળા પછી આવતા ફળો છે એ વાયુ અને પિત્ત વધારી શકે છે, એટલે બપોરે બે વાગ્યા સુધીમાં બંનેનો ઉપયોગ કરો તો એ શરીર માટે ફાયદાકારક થઈ શકે છે. અને અમુક લોકો તો એવા છે કે સવારે એ લોકો ઉઠીને પછી ચા પીધી હોય અને બપોરે લંચ લે, એ બંનેની વચ્ચેના ગાળામાં બીજું કંઈ ન ખાધું હોય ને ટેટી તરબૂચ લે તો પણ ઓડકાર આવે છે. તો શું કરવાનું? સવારે નાસ્તો કર્યો હોય ચાની જોડે ખાખરા કે કોઈ ગરમ નાસ્તો, એના એકથી દોઢ કલાક પછી તમે ટેટી કે તરબૂચ ખાવ કે એનો જ્યુસ લો તો એ ભૂખ્યા પેટે ન કહેવાય. એટલે તમે એ રીતે લો તો એનાથી વાયુ અને પિત્ત થવાના ચાન્સ ઘણા ઘટી જાય. જમવામાં કેટલાક લોકો બપોરે રોટલી અને ટેટી લેતા હોય છે અથવા રોટલી અને કેરી લેતા હોય છે, એવું પણ કરી શકાય. પરંતુ વાત આવે છે બપોરે ત્રણ ચાર વાગ્યા પછી જે નાસ્તાનો સમય છે એમાં ટેટી તરબૂચ લેવા કે નહીં. તમે લો પછી તમને ઓડકાર ન આવે, પેટ ભારે ન થાય તો મજાથી લઈ શકો છો. પરંતુ એ તમે લો અને તમને સારું લાગવાના બદલે અનકમ્ફર્ટેબલ લાગે, તમારું માઇગ્રેન જેવી તકલીફમાં માથું દુખતું હોય એવું માથું દુખે, તો સમજવાનું કે આનાથી પેદા થયેલા વાયુએ પિત્તને પોતાની સાથે દોસ્તી કરીને ઉપર સુધી લીધું અને પિત્ત માથે ચડીને માથું દુખાડે છે. એ સિવાય ફરવા માટે નીકળ્યા હોય અને રાત્રે બરફ પર રાખેલું તરબૂચ ઘણા લોકો થાય ખાય છે, બધાને એ નુકસાન નથી કરતું. મારું કામ તમને નુકસાન થાય છે કે નહીં એ તમને જ યાદ કરાવવાનું છે, તમે જ નક્કી કરજો. સમજો કે તમે રાત્રે આ રીતે જમ્યા પછી આંટો મારવા નીકળ્યા અને લારી આગળ એક ડીશ ઠંડુ બરફ પર રાખેલું તરબૂચ ખાઈ લીધું. એ જ દિવસે રાત્રે તમે ઊંઘમાંથી બેઠા થઈ ગયા, શ્વાસ લેવામાં તકલીફ પડી કે સવારે જાગ્યા ત્યારે માથું ભારે હતું, તો તમારે સમજવાનું કે આ તરબૂચના કારણે જે વાયુ પેદા થયો એ વાયુએ ઊંઘમાં ફેફસાને લોક કરી નાખ્યા, તમારો શ્વાસ ટૂંકો થઈ ગયો એટલે હૃદયને ઓક્સિજન ઓછો પડ્યો, મગજને તકલીફ પડી એટલે ઊંઘમાં તમે બેઠા થઈ ગયા.
અને તમારા ફેફસા અને હૃદય વધુ પાવરફુલ હોય અને ઊંઘમાં તમે ધારો કે બેઠા ન થયા, પરંતુ એ પિત્ત માથે ચડી ગયું અને સવારે ઉઠ્યા પછી તમને મજા ના આવી, બને કે રાત્રે ખરાબ સ્વપ્ન પણ એના લીધે આવ્યા હોય. આ છે પિત્ત અને વાયુ ઉપર ચડે પછી એનું કામ. આ તો એક રૂપક તરીકે હું જે સિઝનના જે ફળ મને યાદ આવે એનો વીડિયો બનાવું છું, પણ તમારા શરીરની ભાષાને, વાયુ, પિત્ત અને કફને તમે સમજતા રહો. એક દાદા થોડાક વર્ષ પહેલાં એમના લીવર કેન્સરની તકલીફ માટે મને બતાવવા આવેલા, વ્હીલચેરમાં બેસીને આવેલા. દાદાએ સરસ વાત કરી કે રસોડામાં રોટલી બનવાની શરૂ થાય અને એની સુગંધ કે રોટલીની ગંધ એમના રૂમમાં આવે અને દાદાને ઉબકા આવતા. એમનું લીવર એમને કહેતું કે આ રોટલી તમારે નથી ખાવાની, હાલ હું એટલું નબળું છું કે આ રોટલી નહીં પચાવી શકું. આપણે જ્યારે માંદા પડીએ છીએ ત્યારે આપણા મોઢામાં કડવાશ આવે છે. મગજ અને લીવર ભેગા થઈને તમને ના પાડે છે કે ન ખાઓ, પરંતુ કળિયુગમાં આપણે ખાધા વગર રહી નથી શકતા. એટલે એવા ટાઈમે દૂધ, અનાજ, પર્ટિક્યુલરલી રોટલી ને આ બધું બંધ કરી અને તમે માત્ર ફળો અને ડ્રાય ફ્રૂટ્સ અને ન પોસાતું હોય તો શેકેલા ચણા, ગોળ અને મગ જેને માફક આવતા હોય મગ લે બે ત્રણ દિવસ, તો ધીરે ધીરે પાચનતંત્ર સરખું થાય અને પછી સાચી ભૂખ લાગે. શરીરની ભાષા સમજવાની છે. તમે પેટ ખાલી રાખો છો એટલે કે બપોરે જમ્યા અને કામમાં ને કામમાં સીધા રાત્રે મોડા જમ્યા, તો જે ખાલી પેટે જે વાયુનું કામ ખોરાકને પચાવવાનું છે એ વાયુ અને જે પિત્તનું કામ પાચનમાં મદદ કરવાનું છે એ પિત્ત બંને નવરા પડ્યા, એટલે બંને ભેગા થઈ અને ઉપર આંટો મારવા નીકળ્યા. એણે દુખાડ્યું તમારું માથું અને એમાં માથાનો દુખાવો થયો અને તમે ચિંતામાં પડી ગયા, એટલે પેઇન કિલરથી એને દબાવી દીધો. એને બદલે વચ્ચે એનો જે ગેપ પડ્યો લાંબો, એક વાગે લંચ લીધું તો પાંચ છ વાગે તમે પડીકા ખોલવાને બદલે કોઈક ફળ કે સૂકો નાસ્તો, ખાખરા કે મકાઈના કે ઘઉંના મમરા લઈ લીધા હોત, મોટા મમરા, ચોખાના મમરાથી ગેસ થવાના ચાન્સ વધે છે. એના બદલે આવા મમરા લો તો ગેસ થવાના ચાન્સ ઘટી જાય, વાયુ થવાના ચાન્સ ઘટી જાય, તો કેટલું સારું. આ વાયુ છે, પિત્ત છે એ ખાલી પેટે ઉપર ચડે છે. તમે પિત્તને વિકૃત કરનારો ભારે ખોરાક મંચુરિયન કે મેંદો લો ત્યારે તકલીફ પડે છે. અને કફ એ તમારો દુશ્મન નથી. જ્યારે ખોરાક ન પચે એ પચ્યા વગરનો ખોરાક પણ કફમાં ફેરવાઈ શકે છે. તમે વારંવાર મીઠાઈ ખાઓ, ગળપણ ખાઓ, આવો ભારે ખોરાક ન પચે, ન શરીરમાંથી બહાર નીકળે, એ કફમાં ફેરવાઈ જાય અને બને છે કફ.
ફરીથી યાદ કરાવું છું, કફ, વાયુ અને પિત્ત એ ત્રણમાંથી આપણું શરીર બનેલું છે. All these three forces are generative forces. એ આપણને જીવાડે છે, આપણા દુશ્મન પણ નથી, દોસ્ત પણ નથી. આ કુદરત, આ પરમાત્મા, બ્રહ્માંડની શક્તિ પણ આપણી વિરુદ્ધમાં નથી, આપણી ફેવરમાં નથી. પરંતુ જ્યારે આપણે એની સાથે ચાલીએ છીએ ત્યારે શક્તિ આપણી સાથે ને સાથે જ છે. ચાહે આરોગ્યની વાત હોય, કોઈના ભલાની વાત હોય, મનની શાંતિની વાત હોય કે કોઈનું ખોટું કરવાની પણ વાત હોય, કારણ કે ખોટું કરવા માટે પણ બ્રહ્માંડની શક્તિ જ આવે છે ને. રામને પણ એ જ શક્તિ મદદ કરે છે, રાવણને પણ એ જ શક્તિ મદદ કરે છે, ખાલી એનો પ્રકાર બદલાઈ જાય છે. બરોબર સમજો. અને તમને જો એવું લાગતું હોય તો આ જે આરોગ્યની કુદરતની શક્તિ મારા દ્વારા તમારા સુધી પહોંચી ગઈ છે અને પહોંચી રહી છે, એને શેર કેમ ન કરો? શેર કરો, વધુમાં વધુ લોકો આનો લાભ લે અને ફરીથી આપણે મળીએ. સ્વસ્થ રહો, મસ્ત રહો.